જય માતાજી મિત્રો, આપણે ચોળી વપરાઈ ગઈ છે અને આજ પાણી અંદર ટપકમાં હાકી દીધું છે ને હવે આપણે ગરો કવર ફિટ કરવાની તૈયારી કરી રહ્યા છીએ. જોઈ શકો છો એ આમ કરીને મિત્રો આગળ વાવડો કેટલા ફૂટ ઉપર કિલો મારવો, આટલે પાછો ફેર એક કિલો આવશે, ઓના ઉપર ગરો કવર આવશે. એ અમે આગળ ઢોકે તમને વીડિયો બતાવે છે, ત્યાં સુધી બન્યા રહેજો. આ ખીલા બતાવો તમે ફિટ કરે છે.
મિત્રો, ફાઇનલી સરિયા ગોઠવાઈ ગયા છે અને હવે ગ્રો કવર ઠોકવાનું ચાલુ કરી દીધું છે, તમે જોઈ શકો છો. વરુણને બે શબ્દ.
મિત્રો, આપણે ગરો કવર પાદરો કરવાનું કામ ચાલુ કરી નાખ્યું છે, તમે જોઈ શકો છો. કેમેરામેન જો કને ગરો કવર આવડતો આવડતો જો અમારે નશે કેવું ગરો કવર લઈને જાય છે, જો તમે જોઈ શકો છો. બહુ યાર મહેનત કરવી પડે છે અમે યાર. તમે સીધો કર સીધો. જય માતાજી મિત્રો, અમારી ચેનલમાં જો નવા હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ના ભૂલતા, ત્યાંથી નવા નવા વીડિયો તમને જોવા મળતા રહે. મિત્રો, અમે ગરો કવર ઢોકવાનું કામ ચાલુ કરી નાખ્યું છે અને આગલા વિડીયોમાં તમને બતાવશે કેવી રીતે આખું ગરો કવર ઢોકી અને વિશે બધી માહિતી આપશો. અને આપણે ગરો કવર પોરનો પડ્યો તો એ ઢોકીએ છીએ. જય માતાજી.